વિસનગરના સૌથી પોશ ગણાતા ગૌરવપથ રોડ પર આવેલ સરદાર માર્કેટ કોમ્પ્લેક્ષમાં સ્કાય બ્યુટી કેર નામની દુકાન પર તસ્કરોએ ત્રાટકીને પોલીસ તંત્રની નિષ્ફળતાનું જાહેરમાં પ્રદર્શન કર્યું છે. આ ચોંકાવનારો બનાવ કોઈ અંતરિયાળ વિસ્તારમાં નહીં, પણ શહેર પોલીસ સ્ટેશનની બિલકુલ નજીક જ બન્યો છે. ચોરોએ બેરોકટોક દુકાનના તાળા તોડ્યા, મોંઘાદાટ મશીનો અને રોકડની ચોરી કરી અને કોઈ પણ જાતના ડર વિના ફરાર થઈ ગયા. આ ઘટના પુરવાર કરે છે કે વિસનગરમાં હવે ચોર ટોળકીને ખાખી વર્દીનો જરાય ખોફ રહ્યો નથી. પોલીસ સ્ટેશનની બાજુમાં જ જો વેપારીઓ અસુરક્ષિત હોય તો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કેટલી કથળી છે તે કહેવાની જરૂર નથી. જે વિસ્તારમાં ચોરીની ઘટના બની છે તે માત્ર વ્યસ્ત મુખ્ય માર્ગ જ નહીં, પણ પોલીસ સ્ટેશનની નજીક હોવાથી અત્યંત સંવેદનશીલ ગણાય છે. રાત્રિના મોડે સુધી અહીં લોકોની અવરજવર રહેતી હોય છે, તેમ છતાં ચોરી થવી એ પોલીસના રાત્રિ પેટ્રોલિંગની સંપૂર્ણ નિષ્ફળતા દર્શાવે છે. શું પોલીસનું પેટ્રોલિંગ માત્ર કાગળ પર જ થાય છે? શહેરીજનોમાં સવાલ ઉઠી રહ્યો છે કે જો પોલીસ પોતાના થાણાની બરાબર પડખેની મિલકતની સુરક્ષા ન કરી શકે તો શહેરમાં શાંતિ અને સુરક્ષાના મોટા મોટા દાવા કેટલા પોકળ છે? આ ઘટનાએ વિસનગરના વેપારીઓ અને નાગરિકોના મનમાં સુરક્ષા પ્રત્યેનો વિશ્વાસ ડગાવી દીધો છે. નાગરિકો હવે પોલીસ તંત્રની પ્રાથમિકતાઓ પર સીધો સવાલ ઉઠાવી રહ્યા છે. નવા પીઆઈ દ્વારા ભલે ટ્રાફિક વ્યવસ્થા કે દબાણ હટાવવાની કામગીરી સંતોષકારક થઈ હોય, પરંતુ શું પોલીસનું એકમાત્ર કામ માત્ર દેશી દારૂના કેસો કરીને આંકડા વધારવાનું જ છે? શહેરની શાંતિ ડહોળતી હોય અને વેપારીઓને લૂંટતી આ ખતરનાક ચોર ટોળકી સામે કડક કાર્યવાહી ક્યારે થશે? વેપારી સમાજમાં રોષ છે કે પોલીસ ગંભીર ગુનાઓ તરફ આંખ આડા કાન કરીને માત્ર સરળ કેસોમાં જ વ્યસ્ત રહે છે, જેના કારણે ચોર અને લૂંટારૂ તત્વોને છૂટો દોર મળી ગયો છે. પોલીસની આ કાર્યસામી સામે પ્રશ્નાર્થ ઊભો થયો છે, જ્યાં પોલીસે તાત્કાલિક ધોરણે મુખ્ય માર્ગો અને બજારોમાં પેટ્રોલિંગ વધારવું જોઈએ અને આ ગુનાહિત પ્રવૃત્તિઓ આચરનારા તત્વો સામે સખત પગલાં લેવા જોઈએ, જેથી વિસનગરની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ પુનઃ સ્થાપિત થઈ શકે.
મારું નામ કંસારા હિરેન છે. અહીંયા અમારા સ્કાય બ્યુટી પાર્લર છે, મારી વાઈફ ચલાવે છે, છેલ્લા એક વર્ષથી ચલાવે છે. હવે અમે રાત્રે તો રાત્રે ચોરી થઈ અમને ખબર નહીં, પણ સવારે બાજુમાં અમારે ઓનલાઈનવાળા ભાઈ હતા તો એમનો ફોન આવ્યો કે તમારું દુકાનનું શટર ખુલ્લું છે. એટલે અમે તાત્કાલિક ત્યાં દુકાને આવ્યા. ત્યાં જોયું તો બધું ત્યાં સામાન બધો વેરવિખેર પડ્યો હતો. અને પછી અમે પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન લખાવી અને પછી અમે ફરીથી આવીને ચેક કર્યું ત્યારે જોયું તો પંખો નહોતો. પછી બધી લગભગ 30-40 હજારની મશીનરી હતી, પંખો, સ્પીકર, કેશ, એમ ટોટલ 50-એક હજાર જેવું એનું નુકસાન અમને થયું છે. હવે જાહેર રોડ ઉપર છે, પોલીસ સ્ટેશન નજીક છે, પણ પોલીસને કોઈ એનાથી કોઈ ચોરને કોઈ ડર કર્યા વગર એને ચોરી કરી છે. હવે આ તંત્રની આજે અમારે તો આજે બ્યુટી પાર્લર જેવી વસ્તુ ચોરી થાય, આજુબાજુ કેટલા દુકાનવાળા કોમ્પ્યુટર ને બધું હોય છે. હવે તો અમારું તો આ તો થયું, પણ બીજા બધાને પણ નુકસાન થશે જો આ કાળજીપૂર્વક કાર્યવાહી નહીં થાય તો. ચેકિંગ બાકી છે. હવે અહીંયા પોલીસ સ્ટેશનની સામે જ આ ચોરી થઈ છે. પોલીસને કોઈ ચોરને એવો કોઈ ડર જ નથી કંઈ હું અહીંયા આટલા નજીકમાં હોવા છતાં હું આ ચોરી કરું છું. હવે આ તો અમારી થઈ છે, આજકાલ ઉઠીને બીજા અહીંયા લાઈનમાં બધા ખોટો કોમ્પ્યુટર ને બધી વસ્તુ રાખતા જ હોય છે. હવે એ લોકોને ચોરી થશે એની કોઈ હવે ખાતરી નહીં જો આ રીતે.
તમારી દુકાનમાં સીસીટીવી કેમેરા લગાવેલા છે?
અમારી દુકાનમાં નથી, આખી લોબીમાં જ નથી.
મારું નામ કંસરા સ્નેહલબેન હિરેકુમાર છે. ચોરીમાં મારા મશીનરી બધી ગઈ છે, પંખો ગયો છે, 3500 કેશ ગઈ છે. તંત્ર તો કામ કરે છે, પણ હવે જોઈએ છે કેવું થાય છે આગળ એમનું.